પરિવારવાદ વિરુદ્ધ. બેંક છે સભાસદોની, કોઈના ઘરની પેઢી નથી. સત્તાનો મોહ જેને ભારે, જનતા એને જાકારો આપે. વડીલોનું અપમાન નહીં સહે ગામનું સ્વાભિમાન. પતિ ગયાને પત્ની આપ્યા, શું બેંકમાં વારસાગત રાજ લાવ્યા? પરિવર્તન પેનલના સમર્થનમાં હવે તો એક જ વાત, પરિવર્તન પેનલનો સાથ. સગાવાદ નહીં, સમાજવાદ. વોટ આપો પરિવર્તનને. ચૂંટણી તો બહાનું છે, પરિવારવાદ હટાવવાનું નિશાન છે. બેંક બચાવો, પરિવર્તન લાવો. ચૂંટણી કેમ આવી? મિત્રો, આપણે કોઈ હોશે હોશે ચૂંટણી નહોતા ઈચ્છતા, આપણે તો શાંતિ ઈચ્છતા હતા. પણ જ્યારે સત્તાનો નશો માથે ચડી જાય ત્યારે ચૂંટણી અનિવાર્ય બની જાય છે. તમને સૌને ખબર છે કે આરબીઆઈના નિયમ મુજબ 10 વર્ષ પછી કોઈ ડિરેક્ટર રહી ના શકે. તો આ સત્તાધીશોએ શું કર્યું? ગામને પૂછ્યા વગર, સભાસદોને વિશ્વાસમાં લીધા વગર રાતોરાત પોતાના જ ઘરની સ્ત્રીઓને બાળકોના નામ લખી દીધા. વડીલોનું અપમાન અને અહંકાર. જ્યારે આ વાતની ખબર પડી ત્યારે આપણા ગામના સમજદાર વડીલો એમની પાસે ગયા હતા. હાથ જોડીને વિનંતી કરી હતી કે ભાઈ, બેંકને પારિવારિક પેઢી ન બનાવો, અમે તમને 35 સારા માણસોના નામ આપીએ, એમાંથી 10 પસંદ કરો. પણ તેમનો જવાબ શું હતો યાદ છે ને? એમણે કહ્યું કે અમે 10 વર્ષ બેંક સાચવી, તો હવે અમારા બૈરા છોકરા જ બેસશે, બીજાને અમે કેમ બેસવા દઈએ? મિત્રો, આ અહંકાર છે. આ બેંક એમના બાપ દાદાની મિલકત નથી, આ તમારા અને મારા પરસેવાની મૂડી છે. આહવાન. આજે પ્રશ્ન કોઈ વ્યક્તિ સામે નથી, પણ આ સિસ્ટમ સામે છે. જો આજે આપણે ચૂપ રહ્યા તો કાયમ માટે બેંક પર એક જ પરિવારનો કબજો થઈ જશે. મારે તમને એટલું જ પૂછવું છે, શું આપણા બેંકમાં રાજાશાહી લાવી છે? જો ના, તો જવાબ આપવાનો સમય આવી ગયો છે. હું તમને વિનંતી કરું છું, માત્ર સંસ્થાના હિતમાં પરિવર્તન પેનલને મત આપો. ચાલો સાથે મળી આ પરિવારવાદને જાકારો આપીએ. એક બાજુ ખુરશી પર ફેવિકોલ લગાવીને બેઠેલા નેતાનું કાર્ટૂન અને બીજી બાજુ જનતાનો હાથ. 10 વર્ષ પછી પણ ખુરશી નથી છોડવી. ઘરના સભ્યોને બેસાડીને પ્રાઇવેટ લિમિટેડ કંપની બનાવી છે. હવે નહીં ચાલે. જાગૃત સભાસદનો એક જ નિર્ધાર, પરિવર્તન પેનલ.